આણંદના ગોપાલપુરા ગામમાં સ્માર્ટ મીટરનો વિરોધ. નવા સ્માર્ટ મીટર લગાવવા આવેલા MGVCLના કર્મચારીઓ ઘેરાયા. સ્થાનિકોએ ઉગ્ર વિરોધ કરતા પોલીસે લોકોને સમજાવવા પડ્યા. સ્થાનિકોએ નવા સ્માર્ટ મીટર ન લગાવવા માટે રજૂઆત કરી. વધુ લાઇટ બિલ આવતું હોવાનો સ્થાનિકોનો આરોપ. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો, આણંદના ગોપાલપુરાના છે કે જ્યાં સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવ્યો. MGVCLના કર્મચારીઓ પહોંચ્યા, લોકોમાં રોષ હતો, લોકોએ MGVCLના કર્મચારીઓને ઘેર્યા. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ઘનશ્યામ ફોન લાઈન પર છે. ઘનશ્યામ, નવું સ્માર્ટ મીટર લગાવવા માટે પહોંચે MGVCLના કર્મચારીઓ, પરંતુ લોકોના રોષનો સામનો કરવો પડ્યો, શું માહિતી?
વત્સલ, ચોક્કસથી જે રીતે હવે MGVCL દ્વારા જૂના મીટરો હટાવીને સ્માર્ટ મીટરો દરેક ગ્રાહકોને ફિટ કરવા માટેની કાર્યવાહી હાથ ધરી છે, જેના ભાગરૂપે પેટલાદના ગોપાલપુરામાં જે વીજ કર્મચારીઓ છે તે સ્માર્ટ મીટર ફિટ કરવા ગયા હતા. તે દરમિયાન 500 થી 600 જણાના ટોળાએ આ સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો હતો અને જે વીજ કર્મચારીઓ છે તેમને ઘેર્યા હતા અને ટપલી દાવ શરૂ કર્યો હતો, પરંતુ પોલીસ સમયસર પહોંચી જતા જે વીજ કર્મચારીઓ છે તેમનો બચાવ થયો હતો. મહત્વની વાત એ છે કે જે સ્માર્ટ મીટર છે તે સ્માર્ટ મીટરનો વિરોધ હવે ઉગ્ર બની રહ્યો છે. જી વત્સલ.
બિલકુલ ઘનશ્યામ, માહિતી બદલ આભાર.